રાજપૂત ક્ષત્રિય સમાજના ધર્મરથની ખોડલધામ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે ત્યારે ક્ષત્રિય સમાજે રૂપાલાને ટિકિટ પાછી ખેંચવા કહ્યું હતું પરંતુ રૂપાલા સાહેબે ઉમેદવારી પાછી ન ખેંચતા ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરોધી મતદાન કરવા ધર્મરથ ફેરાવી લોકોને આહવાન કરવામાં આવ્યું હતું ત્યારે આજે આ રથની ખોડલધામ ખાતે પૂર્ણાહુતિ કરતા ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ ધર્મરથનું બેન્ડબાજા અને ઢોલ નગાડા વગાડી તેમજ બાળાઓએ તિલક અને ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું અને બાળાઓ દ્વારા મા ખોડલના સાતે રૂપ ધારણ કરવામાં આવ્યા હતા આ તકે મીડિયા સાથેની વાતચીતમાં પીટી જાડેજાએ જણાવ્યું હતું કે મા ખોડલની કૃપા પાટીદાર ઉપર છે અને પાટીદારની શ્રદ્ધા સત્ય સાથે છે પાટીદાર સમાજ નો હું પાઘડી ઉતારી આભાર માનું છું મે મતદાન બાદ કાર્યક્રમ જાડેજા સહિત ક્ષત્રિય સંકલન સમિતિના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત રહ્યા હતા અને મા ખોડલના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી જય માતાજી હું પીટી રાજપૂત આસન આજે નવ દિવસથી અમારો રથ સમગ્ર જિલ્લાની અંદર તમામ તાલુકાઓની અંદર ગામોની અંદર અને બે દિવસ રાજકોટ શહેરના વોર્ડ અઢાર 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 વોર્ડમાં ફરી અને આજે મા ખોલાલના ધામમાં આ રથયાત્રાની પૂર્ણાહુતિ કરવાની હતી એટલે આજે પૂર્ણાહુતિમાં પાંચસો જેટલી ગાડીઓ સાથે આખો છત્રી સમાજ આવ્યો છે અને એક આમ આનંદની વાત એ છે કે સમગ્ર ગુજરાતમાં હું જાઉં છું લાખો રાજપૂતો મળે છે પાંચ પાંચ લાખના સંમેલન થયા છે પણ આજે જે પાટીદારે સન્માન કર્યું એ અદ્ભુત સન્માન હતું એ જ પ્રેમ છે અને એ જ આપણી સાથે છે એની સાક્ષી છે સૌ પહેલાં હું પાટીદારનો આભાર માનું છું અને બીજો આભાર માનું છું પરસોત્તમભાઈનો કે પાટીદારને છત્રીયને એક કર્યા અને છત્રી છત્રીઓ ક્યારેય એક નહોતા અલગ અલગ સંસ્થાઓને અલગ અલગ કામ કરતા હતા આજે આપ જુઓ છો કે બાણું જણાની જે કમિટી છે સંકલન સમિતિ આજે સાડા પાંચસો સંસ્થાઓ આવી ગઈ વચ્ચે અવરોધો ઉભો કરવા માટે કે ડેમેજ કરવા માટે જાત જાતના પ્રયોગો થાય છે પણ એ સરકારને એ ખબર નથી કે જેટલા પ્રયોગો તમે આવા કરશો અને છત્રીઓના ભાજપના હોદેદારો દબાણ કરશો અથવા કોઈને ખેંચી જશો તો આંદોલન આનાથી પણ ઉગ્ર બનશે અને એ નુકસાન તમને આનાથી વધારે જશે જે તમે ભલે બોલાવતા હો એ તમે ભાજપના કોઈ પણ સરપંચ મંત્રી સુધી તો એ તમે મીટિંગ કરે સમાજને એવો મેસેજ આપો બરાબર છે કે છત્રીય સમાજ સાથે છે એટલે મારે ઘણીવાર કેવું પડે કે એક છત્રીય મને તમે બતાવો ગામનો શહેરનો કે જિલ્લાનો કે ગુજરાતનો કે જે હોદ્દો ન લીધો હોય અને પચીસ જણા ગયા હોય એટલે ઘણીવાર વોટ્સએપ યુદ્ધ ફેસબુક યુદ્ધ હાલતું હોય અને આ મેસેજ મૂકવામાં આવતા હોય ગઈકાલે અમારી આણંદ પચાસ હજાર રૂપિયાની મેદની હતી તો અહીંયા ફેસબુક બંધ કરી દીધું યુટ્યુબ બંધ કરી દીધું હવે તમે યુટ્યુબ બંધ કરશો ફેસબુક બંધ કરશો પણ સ્વયંભૂત રોષ જ એટલો છે તમે બધું બંધ કરી દેશો ને તો આ બધા બહાર આવશે વધારે એટલે કહેવાનો અર્થ એ છે કે નવ દિવસની અમારી યાત્રા સંપૂર્ણ પૂરી થાય છે અને માં ખોડલની કૃપા હશે અમે તો પહેલેથી જ નક્કી કર્યું હતું કે આશાપુરાના મંદિરેથી માં મઢવાડી આશાપુરા પેલેસ રોડ ત્યાંથી રવાના થઈ અને મા ખોડલના ધામમાં અને ખોડલની કૃપા પણ પાટીદાર ઉપર એટલી છે અને આજે પાટીદાર ની કૃપા કદાચ કઈ શકાય કે છત્રીય સમાજ સાથે છે એ સમજી શક્યા એ પાટીદાર નો ફરી ફરી હું આભાર માનું છું પણ વંદન કરું છું અને પાઘડી ઉતારીને વંદન કરું છું થાય જ ને આ સપોર્ટ તો મેં આપને કીધું કે આ સપોર્ટ જોયો ખુલે આમ સપોર્ટ છે ખાનગી મીટિંગ નથી બરાબર છે આ જો તમે જોયા સ્વાગતો કેવા કર્યા બરાબર છે ટ્રસ્ટીઓ બધા હાજર છે એટલે ગઈકાલે પણ રથયાત્રામાં પટેલવાડી સામા કાંઠે ગયા ત્યાં ભવ્ય આયોજન કર્યું અને પટેલવાડીએ બેનોએ એટલા સ્વાગત કર્યા અને પટેલ સમાજના તમામ અગ્રણીઓએ સ્વાગત કર્યા એટલે પટેલ સમાજ અને છત્રી સમાજ તો કાયમ એક હતો પણ સરકાર છે ને કોઈ દિવસ એક થવા ન દે ને કહું તો ઘણી વાર દાખલો આપું પાટીદારનો પ અને છત્રીઓનો છ તો એક પક્ષ બને અને એ પક્ષ એવો બને બરાબર છે કે એની તમે કલ્પના ન કરી શકો પણ ભાગલા પાડો અને રાજકારો અને અત્યારે પણ એ જ થઈ રહ્યું છે બરાબર છે અંદરો અંદર ખેંચા ખેંચી થાય એવું છેલ્લા ચાલુ થયું છે એટલે નમ્ર નિવેદન એ છે કે આ કરવાનું તમે બંધ કરો અમે કર્યા છે અમે પાંચ લાખની સંખ્યામાં પણ એ સાબિત કરી દીધું છે માં ખોડલ અમારી હારે હતી માં ભવાની અમારી હારે હતી કે આપે જોયું કે લાખો માણસની અંદર સામાન્ય નાનો બનાવ નથી બીનો જેમ અત્યારે અમે ખોડલ ધન ડિસિપ્લિનમાં આવ્યા એ જ ડિસિપ્લિન થી અમારું આંદોલન હતું મહાભારતમાં ટિટોળીના ચાર ઈંડા હતા ત્યાં છત્રીઓએ પાંચ લાખની મેદનીમાં પણ ચાર ઈંડા બચાવ્યા છે આ છત્રીઓનો ધર્મ છે આ અમારો ઉજ્જવળ ઇતિહાસ છે અને ઇતિહાસ સાથે અમારી માતાઓ બેનોની આવી ટિપ્પણી કરવામાં આવે હું તો અહીંયા સુધી કહી શકું કે અમે ચંદ્રવંશી સૂર્યવંશી ભગવાન રામના દીકરા છીએ ભગવાન કૃષ્ણના દીકરા છીએ તો આ દીકરીઓ પણ એની છે અને ઉજ્જવળ અમારો ભવ્ય ઇતિહાસ હોય અને ઇતિહાસ મારે અત્યારે વર્ણન કરવાની જરૂર નથી વર્ણન કરું તો આખો દિવસમાં પણ પૂરો ન થાય પણ આપ પણ ઇતિહાસના જાણકાર હશો એટલે જે ટિપ્પણી એ કરી તો અમે તો એનો આભાર એટલા માટે માણ્યો કે એક થવાનો અમને મોકો આપ્યો અને બીજું આમાં કોઈ એવું નથી કોંગ્રેસી કરણ કે ભાજપ કરણ અમે જે કાંઈ છે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યા છે એ ગામડાના ચૂલા સુધી જે રોષ છે એ આપ જોઈ રહ્યો છો બરાબર છે અને સ્વયંભૂત લાખો માણસો જ્યારે ભેગા થાય આણંદ જેવા એક જિલ્લામાં હજારોની સંખ્યા થાય એ સ્વયંભૂત થાય હું બોલાવું ને કમિટી બોલાવે બરાબર છે કે સમાજ આખો ભેગો થઈને બોલાવે તો એ પણ મેં પિંચોતેર વર્ષના ઇતિહાસમાં મેં આવું સંમેલન નથી જોયું એવું સંમેલન રાજકોટમાં અને એ સરકારે પણ જોયું અને અમે વડીલોને અને યુવાનો થોડા આગ બબુલા હોય ને એને પણ અમે ભવાનીના સોગંદને સમજાયા છે કે કાયદાની મર્યાદામાં ક્ષત્રિય શોભે એ રીતનું આંદોલન હોવું જોઈએ અને આ આંદોલન આપણે કોઈ ગેરમાર્ગે જવાનું નથી વોટ્સએપમાં આવવાનું નથી ફેસબુકમાં આવવાનું નથી અને ગઈકાલે તો મેં કહી દીધું પાંચ દિવસ સુધી નહીં જો રાજા રજવાડા ભેગા કર્યા હોય ઠાકોર સાહેબ બરાબર છે તો ઠાકોર સાહેબ ભાજપ માં છે જાણો છો એટલે ભાજપ ને પ્રયાસ કરવાનું આવું કીધું હોય બરાબર છે અમે તો છત્રીઓની એક જ વાત છે રાજા રજવાડા તમે મળો તમે ભાજપના સરપથથી મંત્રી સુધી મળો તમે અમારી સાથે ન રહ્યો તમે તમારું કામ કરો અમે અમારું કામ કરી તમે રાજકીય છો અમે સામાજિક છીએ અને આ જે ટિપ્પણી છે ને એ રાજા રજવાડાઓનું કીધું છે ગિરાસદારોને ભાઈ હતોનું નથી કીધું બરાબર છે છતાં છત્રિય સમાજ આટલો ઉગ્ર બી ન હોય તો અમે તો એમ માનીને કે રાજા રજવાડાના અમારા પિતા જ હતા હે ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય તો પછીની વાત છે મહારાણા પ્રતાપને શિવાજી ન હોત તો આ હિન્દુ રાષ્ટ્ર ન હોત તો ઇતિહાસ ની તમે નોંધ્યો ગમે તો બકવાસ કરો અને એ બકવાસ સહન કરવાનું માફી માંગવાથી એ હરકી જ ના મને આ મારો રોષ નથી આ સમગ્ર ક્ષત્રિયોનો રોષ હું ઠાલવું છું તમારી વચ્ચે બરાબર છે ગામે ગામ એક એક ઘર સુધી એટલે મેં પ્લાનિંગ એવું કર્યું છે મતદાન એવું થશે હવે પાટીદાર એ મારી સાથે છે બરાબર છે પરસોત્તમભાઈ અમારો મુદ્દો એક જ હતો બે સમાજ વચ્ચે નહોતો પાટીદારને છત્રીઓનો નહોતો બરાબર છે કે રાજકીય પક્ષ પણ નહોતો માત્ર એક વ્યક્તિ હતી એક વ્યક્તિને સાચવવા માટે ભાજપને આટલું નુકસાન જાય છત્રીય સમાજનો આટલો રોષ અર્ષો નંબર જે માફી માંગી એ માફી પણ આપ જાણો છો કે દિલથી નથી માંગી મારા પક્ષને નુકસાન જાતું હોય તો હું બે હાથ જોડીને માફી માગું છું જો એને એવી માફી માંગી હોય ને કે મારી માતાઓ બહેન દીકરી છે મારાથી આ ટિપ્પણી થઈ ગઈ એ ખરેખર હું જિંદગીમાં કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું મારી માતાઓ બહેનોની માફી માગું છું હું છત્રીય સમાજની માફી માગું છું એવા તમે જોયા હશે કે એવા એક પણ શબ્દો નહીં હોય બરાબર છે તો અને માફી માંગવાની એની જે રીત હતી ને એના પેટમાં પાપ હશે એટલે પાપ પોકારું અને અમે તો એનો આભાર માન્યો ભવાનીમાં ખોડિયાર જેની જીભે ગઈ અને અમને આ ખરેખર એક થવાની તક મળી ઉમેદવારી પાછી ખેંચી લીધો તો આ તક ન મળે એટલે ફરી વાર પાછળનો આભાર માનીશ કે તમે ઉમેદવારી ન ખેંચી બહુ સારું થયું તમારી સરકારે ન ખેંચી બહુ સારું થયું પાર્લામેન્ટ્રી બોર્ડે ન ખેંચી બહુ સારું થયું એટલે અત્યારનું આ આંદોલન આપ જે જોઈ રહ્યા છો એ આંદોલન સક્રિય છે હવે અમે બેટી સુધી જવું છે કે બેટી બચાવો અને પેટી છલકાવો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે અને અમે જાહેર એવું જ કર્યું છે કે કોઈ સક્ષમ ઉમેદવાર હોય સામે બરાબર છે એને મતદાન કરવું કીધું કોઈ સક્ષમ પછી સીટ કોણ છે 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 કોંગ્રેસ તમે જાણો છો સરકાર જાણે કે સમાજ જાણે છે એમાં રાજકારણ ની વાત ક્યાં આવી તો અમારું હું નોટામાં મત દેવો અપક્ષ દેવો અપક્ષ એવો સક્ષમ છે તો નામ આપો તો અમે એ જાહેરાત કરીએ એટલે રાજકીય ક્ષત્રિય સમાજને સાથે ન સરખાવે આ આંદોલન અમારું ઓગણ દિવસથી ચાલે છે

કે આને તમે માફ કરી દો બરાબર છે તો સમજાવી પણ ન શકે કે ભાઈ તમે હવે આ પર્સન માફ કરી અને શાંત થઈ જાઓ એ શાંત થાય તો પણ ક્ષત્રિય સમાજમાં રોષ એટલો છે બરાબર છે અમારા બાર બાર મંત્રીઓનું ન માયના હોય અને બાર રજવાડા ભેગા થયા હોય અને અમને વિનંતી કરે તો આ સમાજ માનવાનો છે માનવાનો જ નથી પણ એને આદેશ હોય ઉપરથી એટલે એને કરવું પડે એનો અમને કોઈ રંજય નથી અફસોસય નથી વિરોધય નથી અમે વખોડી કાઢતા પણ નથી કે એને કર્યું છે એનું કામ કર્યું છે ક્ષત્રિય સમાજ એનું કામ કરે છે આટલા દિવસોથી જે ચાલી આવતું જે આપણું આંદોલન છે એમાં શરૂ અને પૂરું એ વસ્તુ જોવી કેટલી હદે યોગ્ય છે એ આપ સૌને દેખાઈ રહી છે બધા જ અમે સાથે છીએ કોઈ પારકું નથી કોઈ વાલું નથી સમાજ સાથે હોય ત્યારે કોઈ અલગ અલગ ના હોઈ શકે સમાજ એ સમાજ છે અને એમાં સંપૂર્ણ અવકાશ છે હવે તો બુથ સમિતિ સમિતિ ગામડા સમિતિ તાલુકા સમિતિ સૌ કોઈને પાંચ દિવસ અગાઉ જ માહિતી મળી ગઈ છે કે તારીખ આપ સૌને ખ્યાલ હશે એમ કે સાહેબ ગુજરાતમાં પધાર્યા છે અને અલગ અલગ જગ્યા જગ્યાએ બધી સભાઓ છે તો એ સભાને ખૂબ શિસ્તતાથી ખૂબ મર્યાદાથી ખૂબ સંયમથી સૌ કોઈએ એને જગ્યા આપવાની છે કોઈ પણ જાતનું

કોઈને પણ કાનમાં મારવાની અમારે પડી નથી અને હજી પણ આ વસ્તુ વધારેમાં વધારે સક્રિય અને દરેક દરેક સમાજમાં દરેક વર્ણને આવર્તી જાય છે એ સૌ કોઈએ પોઝિટિવલી નોંધ લેવા જેવી બાબત છે કોઈ પણ જગ્યાએ ખાનગી કર્યા કરણ કર્યા વગર અને જે કરશું સામે છાતીએ સૌ કોઈને કહીને પછી જ કરશું સક્રિય કોઈ દિવસ પાછળથી વાર કરતો નથી અને એ આપ સૌ આગળની રણનીતિમાં જોતા જશું